સુરતમાં બોતેર કલાકથી ડિજિટલ એરેસ્ટમાં ફસાયેલા બાસઠ વર્ષી અમિત દેસાઈને સાયબર ક્રાઇમ ટીમે રેસ્ક્યુ કર્યો ડોક્યુમેન્ટના ખોટો ઉપયોગ થયો હોવાનો ભરોસો આપીને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યો હતો મનપાના પૂર્વ કર્મચારી રહેલા વૃદ્ધને મ્યુચ્યુઅલ ફંડના છેતાલીસ લાખના હિસાબની વાત કરીને અને આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટના ખોટો ઉપયોગ થયો હોવાનો ભરોસો અપાવી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા મુંબઈ ક્રાઈમ બ્રાન્ચ તરીકે ઓળખ આપી પાંચ કરોડની મની લોન્ડ્રિંગનો આરોપ મુકાયો હતો ડિજિટલ એરેસ્ટ દરમિયાન નકલી કોર્ટ ઊભી કરી સજા સુધી ફ્રેમ કરવામાં આવી હતી ધનિક વ્યક્તિને ટાર્ગેટ કરવા માટે સીબીઆઈના નકલી લેટર પેડ પણ મોકલવાયા હતા સાયબર ક્રાઈમની ટીમ ડીસીપી બિસાખા જૈનના માર્ગદર્શન હેઠળ હેઠળ સફળતાપૂર્વક ઓપરેશન ચલાવી પીડિતને છોડાવ્યો હતો જી મેડમ રેસ્ટનો મામલો સામે તો ગઈ કાલે સાયબર ક્રાઇમ સેલ સુરત પોલીસ કે માહિતી મળી કે એક SMC ના રિટાયર્ડ વરિષ્ઠ નાગરિક છે એનું નામ છે અમિતભાઈ દેસાઈ અને એમની સાથે ડિજિટલ અરેસ્ટની પ્રક્રિયા ચાલુમાં છે તો અમારી ટીમ તરત જ એમની રેસિડેન્સમાં પહોંચી ગઈ અને જ્યારે પહોંચી ત્યારે કોલ લાઈવ જ હતો અને એમાં જે સામેવાળું ક્રિમિનલ છે એ પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચથી એક આઈપીએસ ઓફિસર તરીકે ઓળખ આપીને એમની સાથે છેતરપિંડી કરતો હતો એમની પાસેથી આખી મિલકતની ડિટેલ્સ પણ લઈ લીધી હતી અને જે ડિજિટલ અરેસ્ટ છેલ્લા ત્રણ દિવસથી ચાલતો હતો અને જે મિલકતની માહિતી છેતાલીસ લાખની એમની પાસેથી મેળવી હતી એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમામને લિક્વિડેટ કરીને અમે લોકો જે ખાતા આપી રહ્યા છીએ એમાં તમે તમામ અમાઉન્ટ ટ્રાન્સફર કરી દો અને એના સિવાય એમને એક ડરાવવા અને ધમકાવવામાં પણ આવ્યો હતો કે તમારો તમારું જે આધાર કાર્ડ છે અને ફોન નંબર છે મની લોન્ડરિંગના કેસમાં ઉપયોગ થયો છે એટલા અરેસ્ટ કરવામાં આવ્યું છે તો હું ખરેખર તમામ નાગરિકોને અપીલ કરું છું સુરત શહેર પોલીસ વતી કે એવા કોઈક પ્રક્રિયા ડિજિટલ અરેસ્ટની કોઈ પણ પ્રક્રિયા કોઈપણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે અને તમે એવો કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એન્ગેજ નહીં કરો એમને કોઈ તમારું જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારે ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય કોઈ પણ આપવાની જરૂરિયાત નથી કેમકે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે તો એટલા માટે કોઈ પણ આવા કમ્યુનિકેશનમાં સામેવાળાને એન્ગેજ નથી કરવાનું અને તરત જ પોલીસને જાણ કરવાની એમના જે અમે લોકોને જે મોબાઈલ વગેરે મળ્યું છે નંબર વગેરે મળ્યું છે એમનું ટેલી ટેકનિકલ વર્કઆઉટ કરીને અમે લોકો જે ક્રિમિનલ છે એમને સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને જે કાકા છે એ તો બચી ગયા એમનો જે છેતાલીસ લાખ રૂપિયા છે અમે લોકો એમને રેસ્ક્યુ કરી લીધું છે અને અમાઉન્ટ ટ્રાન્સફર એ કરે એના પહેલા આપણે ત્યાં પહોંચી ગયા હતા મારું નામ અમિતકુમાર જયંતકુમાર દેસાઈ છે હું સુરત મહાનગરપુરમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રિટાયર થયો છું ત્રીસ છ બે હજાર બાવીસના રોજ અને તારીખ સત્તર અગિયારના રોજ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકે ટાઈમાંથી મારા પર ફોન આવ્યો અને મારા આધારની ઝેરોક્ષ પરથી કોઈ મુંબઈમાં કાર્ડ લીધું છે અને એ કાર્ડથી મુંબઈના લોકોને સેક્સ અને ફોનોગ્રાફી રિલેટેડ બધા મેસેજ મોકલે છે અને હેરેસ્ટમેન્ટ કરે છે એ રીતની ફરિયાદ નોંધાય છે મારી સામે મુંબઈમાં એમ કરીને એમણે મને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની અંદર વાતચીત કરાવી એ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની વાતચીત દરમિયાન એ લોકોએ ક્લિયરન્સ માટે હેડક્વાર્ટર ફોન કરીને ત્યાં તપાસ કરતા મને મની લોન્ડરિંગ કેસમાં પણ હું ઇન્વોલ્વ છું એ રીતનું એ લોકોએ ચાલુ કર્યું અને મારી સીબીઆઈ ઇન્કવાયરી કરવી પડશે એમ કરીને પછી એ લોકોએ સીબીઆઈમાં મારો કોલ ટ્રાન્સફર કર્યો અને મને વોટ્સઅપ નંબર મોકલો કે આ નંબર પર કોલ કરો વિડીયો કોલ અને ત્યાર પછી સીબીઆઈમાં વોટ્સઅપ કોલથી વાત કરાવી અને તેની અંદર એ લોકોએ મારી પાસે બધી મારી ડિટેલ મેળવી લીધી અને મને મની લોન્ડરિંગ કેસ નરેશ ગોયલના કેસમાં પાંચસો અડત્રીસ કરોડના ગોટાળામાં એક મારા નામનો એટીએમ કાર્ડ યુઝ થયો છે અને જેનાથી બે કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું છે નરેશ ગોયલ એ રીતની આખી સ્ટોરી બનાવી એ લોકોએ અને ત્યાર પછી એ લોકોએ મારી સામે બીજે દિવસે ઈડીનું ટ્રાન્સફર મારું ધરપકડ એરેસ્ટ ઓર્ડર કાઢ્યો અને મને બધા ડોક્યુમેન્ટ્સ મોકલ્યા અને પછી એમાંથી બચવા માટે એવું કીધું કે બપોર પછી કોર્ટ સમક્ષ વિડીયો કોલથી હાજર રહેવાનું રહેશે જજ આગળ રજૂઆત કરો જો બચી જાવ તો કસ્ટડી ના થાય એટલે ત્યાર પછી જજ સમક્ષ મારું હિયરિંગ કરાવ્યું તેમાં જજ બે વકીલ સીબીઆઈ નો સ્ટાફ પોલીસ બધા હાજર હતા અને મારી સાથે કેનેરા બેંકનો બીજો મેનેજર પણ હતો અને એ બેનું હિયરિંગ કહ્યું અને તેની અંદર મને પછી કીધું કે તમને બાકાતા પણ તમારે સહકાર આપવો પડશે તમારી બધી વિગત આપવી પડશે ફાઇનાન્શિયલ એસેટ્સ બધી આપવી પડશે અને ત્યાર પછી બીજા દિવસે મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ લઈ લીધા અને બપોર પછી એ લોકોનો ફોન આવ્યો કે હવે આ બધું વેચી દેવું અને આના લિક્વિડ પૈસા તમે આરબીઆઈની અંદર અમે જે બેંક ખાતા નંબર મોકલ્યા તેની અંદર તમે બેંકમાં આરટીજીએસ થી ટ્રાન્સફર કરો અને આ વાત કોલ કર્યો અને મારા ભાઈએ આ સાયબર સેલમાં દેસાઈ સાહેબને ફોન કર્યો દેસાઈ સાહેબે પોલીસની ટીમ મોકલી તરત ટીમ આવી ગઈ અને મારું વિડીયો કોલિંગ એ દરમિયાન એમની સાથે ચાલુ જ હતું અને તેની અંદર એ લોકો બધી વાતચીત સાંભળી અને પછી મારો કોલ એક પોલીસ વાળા લીધો અને તેમાં વિડીયો કોલ બંધ કરીને પેલા ભાઈને કીધું તમારો ચહેરો બતાવો પણ પેલા ભાઈ ચહેરો નહીં બતાવ્યો નહીં કોલ બંધ કરી દીધો પછી અમે સાયબર સેલ આવ્યા મેડમને મળ્યા અને સાહેબને મળીને બધો મારા કેસની ડિટેલ આપી અને તપાસ ચાલુ કરી સાહેબ એટલે એમ તો એ બધું જ એમ કે વેચી દેવું એવું કેતા પછી મારી પાસે નહીં એટલે શેર અને મ્યુચ્યુઅલ ફંડ ને એ બધાના પેપર્સ જે હતા તે કર્યા તો એની અંદર છેતાલીસ લાખ જેવી રકમ થતી હતી અને એ પૈસા એમ કે આ બધું વેચી દેવ તમે એ પૈસા અમને લિક્વિડ ટ્રાન્સફર કરો રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યુઝ સુરત